થર્ટી ફર્સ્ટની રાત્રે પારડી પોલીસે ડ્રોન કેમેરાથી ફાર્મ હાઉસ, ગામડાઓમાં સર્વેલન્સ હાથ ધર્યો. દારૂની હેરફેર, મોડી રાત સુધી કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર દારૂની મહેફિલને રોકવા સઘન ચેકિંગ હાથ ધરી.
31st અને નવા વર્ષને લઈ વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે, ત્યારે 31stની રાત્રે પારડી પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સ હાથ ધર્યું હતું, જેમાં કોલક નદીના કાંઠા વિસ્તારમાં ડ્રોન સર્વેલન્સ કરાયું હતું. પારડી પીઆઈ જીઆર ગઢવી તેમજ તેમની ટીમ દ્વારા રાત્રે ખડે પગે તૈનાત રહી બોર્ડર વિસ્તારમાં સર્વેલન્સ હાથ ધર્યું હતું. દમણની હદ ઉપર નદી કાંઠા વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસો, વાડી વિસ્તાર તરફ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અગાઉ કોલક નદી મારફતે અનેક વખત ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી થતી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા, જેથી દારૂની હેરફેર પર રોક લગાવવા માટે સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું હતું. મોડી રાત સુધી કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દારૂની મહેફિલ ન યોજાય તે માટે પોલીસ એલર્ટ મોડ ઉપર જોવા મળી હતી.
સને 2025નું વર્ષની 31st night છે આજે, એટલે લોકોમાં ઉજવણીનો ખૂબ જોરશોરનો માહોલ છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા લોકોની સલામતી અને સુરક્ષા માટે જુદી જુદી જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગ દરમિયાન પ્રોહિબિટેડ વસ્તુઓ, સામાન કે કોઈ પીધેલા જે છે, કોઈ આવી અને કોઈ ગેરકાયદેસર કૃત્ય ના કરે સંબંધે જુદી જુદી જગ્યા પર પોલીસની ટીમ, એસઆરપી, home guard, GRD, એસઆરડીના કર્મચારીઓ દ્વારા અલગ અલગ સ્થળો પર પોલીસ સ્ટેશન વાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વેલ, આ સંબંધે અલગ અલગ જગ્યા ઉપર જ્યાં આવી કોઈ ગીચ જાળીવાળી જગ્યાઓ છે, એકાંતવાળી જગ્યાઓ છે અથવા કોઈ ઢાબાઓ છે, એવી જગ્યા પર ડ્રોન દ્વારા પણ સતત ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ સંબંધી જે કાર્યવાહી છે એનું અમે વધારે પડતું ઇમ્પોર્ટન્સ આપ્યું છે કે દમણ જે છે, વલસાડ જિલ્લો છે, ત્યાં દમણ અને સેલવાસની બોર્ડર લાગે છે, તો ત્યાંથી એવું જણાઈ આવે છે કે લોકો આ 31મી નાઇટે ત્યાં આગળ દમણ જાય છે, મજા કરે છે, દારૂ વારૂ પી અને ફરી પાછા એ ગુજરાતની બોર્ડરમાં આવે છે. એ વખતે રેશ ડ્રાઇવિંગના અથવા તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ સંબંધી કેસીસ છે એની માત્રા ખૂબ વધી જતી હોય છે, પીધેલાઓની માત્રા ખૂબ વધી જતી હોય છે. તો એ કાર્યવાહીને, એ લોકોની જે આ જે વૃત્તિ છે એને અટકાવવા માટે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.